મિત્રો, સ્વાગત છે આજના ખાસ વિડીયોમાં, જ્યાં આપણે શીખવાના છીએ પચાસ શક્તિશાળી રૂઢિપ્રયોગો, જે તમારા ભાષા અને જ્ઞાનને બનાવશે વધુ સુંદર, વધુ અસરકારક અને વધુ પ્રભાવશાળી. તો ચાલો શબ્દોની દુનિયામાં કરીએ એક રસપ્રદ સફર. આકાશ પાતાળ એક કરવા, પુષ્કળ પરિશ્રમ કરવો, ઓછું આવવું, દુઃખ થવું, અંજાઈ જવું, પ્રભાવિત થવું, આંખ ઉઘડવી, સત્યનું ભાન થવું, આંતરડી કકરવી, દિલમાં અસહ્ય વેદના થવી, આંખ ફાટી જવી, આશ્ચર્યચકિત બનવું, અંગારો પાકવો, કુળને કલંક લગાડનાર પુત્ર નીવડવું, આડા ઉતરવું, વિઘ્નરૂપ બનવું, આગ લગાડવી, કંકાસ કરાવવો, આંગણું ઘસી નાખવું, વારંવાર જવું, અંધારામાં રાખવું, જાણ ન કરવી, એક લાકડીએ હાંકવું, બધાને સરખા ગણીને વર્તવું, ભૂત ભરાવવું, ધૂન લાગવી, પેંગડામાં પગ ઘાલવો, બાબતમાં બરોબરી કરવી, અવતાર ઉજારવો, ગૌરવપૂર્વક જીવવું, અખાડા કરવા, જોયું ન જોયું કરવું, આંખ મરી જવી, ઊંઘ આવવી, અનેક રંગો જોવા, સુખ દુઃખમાંથી પસાર થવું, આંખમાંથી શ્રાવણ ભાદરવા વરસવા, અતિશય રડ્યા કરવું, એલાન આપવું, આદેશ આપવો, આંખ માંડવી, એકાગ્રતાથી ધારી ધારીને જોવું, આંખ મીંચાઈ જવી, મરણ પામવું, આંખે આંસુનું તોરણ બંધાઈ જવું, એક પારું રડ્યા જ કરવું, એકના બે થવું, પોતાની વાત પર મક્કમ રહેવું, સગે વગે થઈ જવું, આઘા પાછા થઈ જવું, હથેળીમાં ચાંદ બતાવવું, છેતરવું, શેર લોહી ચડવું, આનંદિત થવું, શોળ તાણી સૂવું, મરી જવું, આભ તૂટી પડવું, મુસીબતો સામટી આવી જવી, સરસંધાન કરવું, લક્ષ્યને સાધવું, લીલી સૂકી જોવી, સુખ દુઃખ જોવું, વારી જવું, ફિદા થઈ જવું, રમણે ચડવું, મસ્તીમાં આવી જવું, લોઢાના ચણા ચાવવા, મુશ્કેલ કાર્ય કરવું, માથું મારવું, દખલગીરી કરવી. મનમાં ગાંઠ પડી જવી, મજબૂત માન્યતા બંધાઈ જવી. ભીંત ભૂલવી, માર્ગ ચૂકવો. માથે લેવું, પોતે સ્વીકારવું. બે પાંદડે થવું, પૈસાદાર કે માલદાર થવું. ભેદ પામી જવો, વાતનો મર્મ સમજી જવો. બાજી કથળવી, સ્થિતિ પ્રતિકૂળ થઈ જવી. બાજી ધૂળમાં મેળવવી, યોજના ઊંધી વારી દેવી. બારમો ચંદ્રમા, વિરોધ કે શત્રુતા. બેડો પાર થવો, સફળતા મળવી. પૃથ્વી રસ્તાલ જવી, ભારે હાહાકાર મચી જવો. પીઠ દેવી, જે તે સ્થાનેથી ચાલ્યા જવું. પાશેરામાં પહેલી પૂણી, શરૂઆત હોવી. પનારે પડવું, બીજાને સહારે જીવવાની સ્થિતિ ઊભી થવી. નામ કાઢવું, આબરૂ વધારવી. નાક લઈ જવું, આબરૂ ધૂળમાં મેળવવી. તો મિત્રો, આ હતા પચાસ ઉપયોગી અને મજેદાર રૂઢિપ્રયોગો. તમને કયો રૂઢિપ્રયોગ સૌથી વધારે ગમ્યો? કમેન્ટમાં જરૂરથી લખજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ નવા જ્ઞાન સાથે. ત્યાં સુધી શીખતા રહો, પ્રગતિ કરતા રહો.